નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સ્વાગત. હું છું સત્યેન. મિત્રો, એક સરકારી અધિકારી હોવાની સાથે જ જેઓ સાહિત્યકર્મ પણ કરતા આવ્યા છે એવા એક મજાના વ્યક્તિ એટલે ડૉક્ટર રવજી ગાબાણી. તેમના દ્વારા આયોજિત અને ગુજરાતી સાહિત્ય જગતમાં નોખી ભાત પાડતો એક અનોખો ઉપક્રમ એટલે અંજુ નરસી પારિતોષિક સમારોહ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ કુંડળધામ ખાતે Shri Akshar Educational and Charitable Trust Botad તથા બાલવિચાર પરિવાર દ્વારા આ કાર્યક્રમ યોજાઈ ગયો. Praveg TV કલામંચના ઉપક્રમે ગયા એપિસોડમાં આપણે પણ આ કાર્યક્રમની યાદગાર ક્ષણો અને ખાસ તો કવિ સંમેલનની મજા માણી. આજે પ્રસ્તુત છે કાર્યક્રમનું બીજું ચરણ.
હવે પ્રવીણભાઈ જે રીતે વાત કરે એમ જેટલા અવતરણો, જેટલી પંક્તિઓ ટાંકી એટલી પ્રવીણભાઈ ઓછી પડે. આ તો ગુજરાતનો જેને કહેવાય ને કોકિલ કંઠ છે અને આપણને સૌને ગુજરાતી હોવાનું ગૌરવ અપાવનારા, ભાષાની ખેવના કરનાર આવા લોકો આપણી વચ્ચે જીવંત છે અને એ વાતનું આપણને ચોક્કસ ગૌરવ હોવું જોઈએ. અને પ્રવીણભાઈ યાદ કરાવું, શબ્દ શબ્દ બહુ અંતરા, શબ્દ કે હાથ ન પાવ, કે શબ્દ શબ્દ બહુ અંતરા, શબ્દ કે હાથ ન પાવ, એક શબ્દ મરહમ દિયે તો એક શબ્દ દિયે ગાવ. એ શબ્દની સાધકો છે આ બધા. અને ફરી કહેવાનું મન થાય કે શબ્દોની હુંડી લઈ ઊભો ભાષાના દરવાજે, કે શબ્દોની હુંડી લઈ ઊભો ભાષાના દરવાજે, પાછો ઓળવા જાવ ને શામળી આવે, એવા શબ્દોના ફરી સાધક કવિયત્રી શીતલ માલાણી ઉર્ફે શ્રી, હું એમને આદર સાથે વિનંતી કરું છું કે આપ આવો અને કાવ્યપાઠ કરી અને આપની કાવ્યધારાની અંદર અમને વહાવશો. મનોહર કાકા બેઠા છે, અમરેલી સાથે જૂનો નાતો અને રમેશ પારેખથી માંડી અને કાકા જ કહી છે, જેમ પ્રવીણભાઈ દાદા કહે છે અમે કાકા કહી છીએ. તો આજ સવારે આંગળીઓને સાવ અવાચક મેલી, કે આજ સવારે આંગળીઓને સાવ અવાચક મેલી, ત્યાં તો મુઠ્ઠીમાંથી ખડીંગ દઈને ખડી પડ્યું અમરેલી. એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે મનોહર કાકાને વધાવી અને માણીએ શીતલ માલાણી શ્રી કવિયત્રી શ્રીને. આવો બેન, આપનો કાવ્યપાઠ રજૂ કરશો.
આજ રોજ સરદાર જયંતિ છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને ગામડા બહુ વાલા હતા. તેઓ કહેતા કે ભારતનો સાચો પ્રાણ ગામડામાં જ છે. તો આજે એક કણસતા ગામડાની વ્યથા લઈને હું આવી છું. ઓઢીને ચાદર લીલુડી સૂતું તું હું, કોણે જગાડ્યું મને આમ? ઓઢીને લીલુડી ચાદર સૂતું તું હું, કોણે જગાડ્યું મને આમ? એવું તે રૂપ તમને મારું શું ખૂંચ્યું, સિદ્ધને બગાડ્યું મારું નામ?
સૂની છે શેરીઓને સૂના પનઘટ, નવોઢાના ઝાંઝરના ઝણકાર થયા ગુમ. સૂની છે શેરીઓને સૂના પનઘટ, નવોઢાના ઝાંઝરના ઝણકાર થયા ગુમ. વેચીએ નાખ્યા વગડાઓ સઘળા, વેચીએ નાખ્યા વગડાઓ સઘળા, કરી દીધી માલધારીની મૂંગી તમે બૂમ. વડીલ જેવો વડલો ખાંસે છે રોજ, કોણ આવીને પગ મારા દાબે. વડીલ જેવો વડલો ખાંસે છે રોજ, કોણ આવીને પગ મારા દાબે. ખાટલાના વાણને લાગ્યો આઘાત, હવે મારે ખોળે બેસીને કોણ ખાશે? ગાતીતી કોયલ કુવે બેસીને આંબાના નામના મરસિયા. ગાતીતી કોયલ કુવે બેસીને આંબાના નામના મરસિયા. એકાદ ઘરની વાત હોય તો એ ઠીક, આ તો પાદરની દેરીના દીવાએ દાજ્યા. આવ્યું તું પીળું વિમાન ક્યાંકથી, આવ્યું તું પીળું વિમાન ક્યાંકથી, ધ્રુજાવી ગયું મારું આખું એ હાડ. આવ્યું તું ક્યાંકથી એ પીળું વિમાન, ધ્રુજાવી ગયું મારું આખું એ હાડ. ધરતી માની ધરબાઈ ગઈ પીઠ, ધરતી માની ધરબાઈ ગઈ પીઠ, કા જાતે કાપી તે નાભીથી નાળ, કા જાતે કાપી તે નાભીથી નાળ. ગોખલામાં જામેલી મેષને લાગી નજર, ગોખલામાં જામેલી મેષને લાગી નજર, ચોરાના મંદિરના દેવને પૂછો, ચોરાના મંદિરના દેવને પૂછો. ઝરૂખામાં ડોકાતી વાટિયુના આંખોમાં શેરના સપનાના આંસુ કોણ લૂછે? નમસ્તે.
ખૂબ ખૂબ આભાર શીતલબેન. કુમાર વિશ્વાસ સાહેબ યાદ આવે છે, બેને જે રજૂઆત કરી તો હિન્દી સાહિત્યનું એક બહુ મોટું નામ કે મોહબ્બત એક અહેસાસો કી પાવન સી કહાની હૈ, કે મોહબ્બત એક અહેસાસો કી પાવન સી કહાની હૈ, કભી કબીરા દીવાના થા કભી મીરા દીવાની હૈ. કે મોહબ્બત અહેસાસો કી એક પાવન સી કહાની હૈ, કભી કબીરા દીવાના થા કભી મીરા દીવાની હૈ. યહાં લોગ કહેતે હૈ મેરી આંખોં મેં આંસુ હૈ, કે યહાં લોગ કહેતે હૈ મેરી આંખોં મેં આંસુ હૈ, જો તું સમજે તો મોતી નહીં તો પાની હૈ. કુમાર વિશ્વાસ સાહેબની આ રચના સાથે હવે જેમને મારે આમંત્રિત કરવા છે, હમણાં પ્રવીણભાઈને ફરી યાદ કરું છું, અવારનવાર ક્યારેક બેઠા હોય તો પ્રવીણભાઈ, અમે નરેન્દ્રભાઈ, દર્શનભાઈ વાત કરતા હોય કે અમુક અમુક વ્યક્તિત્વ એવા હોય છે ને બધા અવતરણો ટૂંકા પડે. કોઈ પણ કાવ્ય પંક્તિ ગમે એટલી કાવ્ય પંક્તિથી એને તમે આમંત્રિત કરો તો એ બધા અવતરણો નાના છે. તેમ છતાં એક ફરજના ભાગ સ્વરૂપે એક દાયિત્વ છે, થોડી ક્ષણો તમારી સાથે જોડાયેલો છું તો એ દાયિત્વને નિભાવવાનો પ્રયાસ કરીશ. એક ખાલી નામ બ્રાન્ડ છે કે ને, બ્રાન્ડને કોઈ પરિચયની જરૂર નથી. તો મનોહર કાકા એમ કહું એટલે એમનો લગભગ આખો પરિચય આપણી સામે ઊભો થઈ જાય છે. તેમ છતાં કે શબ્દ બીમાર છે અને શબ્દ બિસ્માર છે, કે શબ્દ બીમાર છે અને શબ્દ બિસ્માર છે અને ઊંટ વૈદ્યોની ચોમેર ભરમાર છે. કે શબ્દ બીમાર છે અને શબ્દ બિસ્માર છે અને ઊંટ વૈદ્યોની ચોમેર ભરમાર છે, પણ જેમની પાસે સ્નેહનો ઉપચાર છે એવા એક કવિ મનોહર અહીંયા તૈયાર છે. એમની જ પંક્તિઓથી કે તમા રાખે વખત સરની નિરાતે એ જ ઊંઘી શકે છે. કે તમા રાખે વખત સરની નિરાતે એ જ ઊંઘી શકે છે, કરે પરવાન બિસ્તરની એ જ નિરાતે ઊંઘી શકે છે. અને પ્રશંસા કે પ્રતિષ્ઠાના નથી ઉદ્ગાર બે માગ્યા, કે પ્રશંસાના કે પ્રતિષ્ઠાના નથી ઉદ્ગાર બે માગ્યા, મજા જે લે છે અંદરની નિરાતે એ જ ઊંઘી શકે છે. એવા પ્રિય મનોહર ત્રિવેદી વિનંતી કરું કે આપ આવો અને કાવ્યપાઠ કરીને આપની શબ્દ સાધના છે એમાં અમને પ્રવાહિત કરશો. શ્રી મનોહર કાકા.
નિરાતે એ જ ઊંઘે છે, સુધારી લેજે ભાઈ. અરવિંદ, તારી જેવી જ મારી દશા છે. મને પણ ઓચિંતાનું જ કહેવામાં આવ્યું છે અને પાછું ફરમાન કરવામાં આવ્યું છે કે અમે તમારી કવિતા ભણાવીએ છીએ એ તમે બોલજો, એટલે એ રીતે પણ બાંધી દીધો છે. અહીંયા ઘણા બધા શિક્ષક મિત્રો મારી કવિતા ભણાવે છે. છેક ધરમપુર ડાંગથી માંડીને, આવાથી માંડીને ભાવનગર જિલ્લાના છેવાડાના ગામ સુધી આ કવિતાએ મને પહોંચાડ્યું, મારી બાએ મને પહોંચાડ્યો. એટલે હું કહું છું, તને ઓળખું છું માં, તને ઓળખું છું માં. મારી માએ મને ઓળખ અપાવી. કોઈ મારે મારી બાને કહેવું જ પડે, બા હું તને ઓળખું છું, તને ઓળખું છું માં. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. આ મારે પાર્થને કહેવું પડ્યું કે તું લખી દેજે, મને કાંઈ યાદ ન હોય. આ એ લખી લાવ્યો. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા, તને ઓળખું છું માં. મિત્ર સાંભળજે. ખમ્મા કહેતા પાંપણ પરથી નહીં ખરેલા આંસુ, ખમ્મા કહેતા પાંપણ પરથી નહીં ખરેલા આંસુ, ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું. ખમ્મા કહેતા પાંપણ પરથી નહીં ખરેલા આંસુ, ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું. મળે લહેરખી હોઉં ભલે હું લૂ ઝરતા માર્ગમાં, મળે લહેરખી હોઉં ભલે હું લૂ ઝરતા માર્ગમાં, તને ઓળખું છું માં, સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા.
તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે. બાળક મોટું થાય ત્યારે ખબર પડે કે આ તો આપણને ફેંકી દેનારા માણસો છે, એ ફેંકી દેશે આપણને. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે, પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે, પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ઠેકે. દસે ટેરવા અડે ને પીડા છું થાતી પળભરમાં. દસે ટેરવા અડે ને પીડા છું થાતી પળભરમાં, તને ઓળખું છું માં સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. અને છેલ્લો બંધ છે કે ઘરથી જાવું દૂર છતાં તું હોય આંખની સામે. ઘરથી જાવું દૂર છતાં તું હોય આંખની સામે, કોણ અભાગી હોય જે માને આમ સદા ના પામે. ઘરથી જાવું દૂર છતાં તું હોય આંખની સામે, કોણ અભાગી હોય જે માને આમ સદાના પામે. સ્મરણ સ્મરણ તે તીર્થ તારી એમ કરું પરકમ્મા. સ્મરણ સ્મરણ તે તીર્થ તારી એમ કરું પરકમ્મા, તને ઓળખું છું માં સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર મનોહર કાકા. ડૉક્ટર મનોજ જોશી, મનોહર કાકાએ પઠન શરૂ કર્યું અને શીર્ષક સામે ગયા ત્યાં પ્રવીણભાઈ મન યાદ આવી ગયા. એ લખે છે કે રહી ના શક્યો સાથે એની શરમ મોકલે છે, કે રહી ના શક્યો સાથે એની શરમ મોકલે છે, હવે દીકરો શહેરમાંથી રકમ મોકલે છે. એની સામે મનોહર કાકાનું જે કાવ્ય છે, જે કાવ્યપાઠ છે, ક્યાંક હજી પણ પાતળા કપડાથી એ સૂરજને હંફાવે છે, કે ક્યાંક હજી પાતળા કપડાથી સૂરજને હંફાવે, હજી મારીમાં પાલવ એટલો દમદાર રાખે છે. એવી સરસ મજાની વાતો પછી હું સીધા જ મેં કીધું એમ અવતરણોની જેમને જરૂર નથી ને સવારથી જેમને આપણે આખી સેશનમાં માણ્યા છે, જે શબ્દના સાધક છે અને એમાં સરસ્વતી સાક્ષાત જેમના હૃદયમાં અને કંઠોમાં બિરાજમાન છે, એવા સ્નેહી મિત્ર પ્રવીણભાઈ ખાચર પાર્થને કે ઘૂઘવતો આ સાગર એના અંતરપટને ખોલે તો માધવ માધવ બોલે, દરિયો માધવ માધવ બોલે, તો આ દરિયો માધવ બોલાવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. કવિ પ્રવીણભાઈ ખાચર પાર્થ, શબ્દોના બધા જ અવતરણો ટૂંકા પડે એવું એક વ્યક્તિત્વ, અને મારા પરમ મિત્રને આમંત્રિત કરું છું કે આપ કાવ્યપાઠ માટે આવશો અને આપની સરવાણીથી અમને સૌને આમ તો પ્રવાહિત કરો જ છો. આવો પ્રવીણભાઈ.
દાદા, એવું ઠેકાણું છે જ્યાં માને યાદ કરી છે, પિતાને એટલા ભાવથી યાદ કર્યા છે, પણ એક વ્યક્તિને ફક્ત બે જ વાર યાદ કરાય છે, એ વ્યક્તિને આદર આપવો છે. અને અરવિંદભાઈ બેઠા હોય ત્યારે એમની સામે તરન્નુમ અને પ્રતાપસિંહ ડાભી સાહેબ બેઠા હોય તો તરન્નુમ એક ગુસ્તાખી જ કહેવાય, પણ મને મૂકવું ગમશે, થોડાક અંતરા મૂકું છું. કે કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ, તારી માફક માવડી મારે, તારી માફક બેની, પરિવારને પુત્ર નવોઢા વલખા મારે જેની, શમણાઓ સરહદ ઓઢીને એક કરું ફરિયાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ. એક સૈનિક એ સરહદ ઉપરથી એની વ્યથા રજૂ કરે કે સાચવી જાણી સરહદ ને ના માણું એક તહેવાર, બે દિવસો તું યાદ કરે છે આ કેવો વ્યવહાર, વ્યથા વેદના વિરહ સાથે સીધો છે સંવાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ, સૈનિક કરતો સાથ, કોણ કરે છે યાદ, રૂવાડે છે રાષ્ટ્ર પ્રેમને શ્વાસમાં ભારત માતા, કરડી નજરે જો કોઈ જુએ સપૂત ઊભા થાતા. એના રૂવાડામાં રાષ્ટ્રપ્રેમ છે સાહેબ, કે રૂવાડે છે રાષ્ટ્રપ્રેમને શ્વાસમાં ભારત માતા, કરડી નજરે જો કોઈ જુએ સપૂત ઊભા થાતા, યાદ હૃદયથી આવે કરજે કુરબાનીને યાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ. અને છેલ્લો અંતરો સાહેબ, પ્રતાપસિંહ એ શું સૈનિક એની વેદના લખે. ના માંગુ હું કેસર વાઘા, ના સિંધુરિયા થાપા, ના માંગુ હું કેસર વાઘા, ના સિંધુરિયા થાપા, શ્વાસ દીધાનું ઋણ અમારું શું ચૂકવશે છાપા, શ્વાસ દીધાનું ઋણ અમારું શું ચૂકવશે છાપા, જન જનની યાદોમાં ઉભરું દેશ રહે આબાદ, કોણ કરે છે યાદ, કોણ કરે છે યાદ, સૈનિક કરતો સાથ, સૈનિક કરતો સાથ.
ખૂબ ખૂબ આભાર મિત્ર પ્રવીણભાઈ. કવિતા કરે છે પંખીઓ તો એ કવિ ક્યાં છે ને ટહુકા નીચે નામ સરનામું સહી ક્યાં છે? એક જેમનું નામ કદાચ આ સૂચિમાં નથી અને ઉપક્રમની વચ્ચે એમને બોલાવવાનું એક ભાવામંત્રણ આપવાનું મન થાય છે. અશોકપુરી ગૌસ્વામીજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો ખૂબ માન સન્માન આદર અને સત્કાર સાથે પોતાની વાણીનો લાભ આપણને મળે એ હેતુથી માનનીય શ્રી ગૌસ્વામી સાહેબને.
સૌને જય શ્રી સ્વામિનારાયણ. આજે અંજુબા અને નરસિંહ દાદા એમનું નામ એટલી બધી વખત બોલાયું તો અંજુબાના નામથી મને મારી સદગત મા યાદ આવી. તો સદગત માનું મેં ગીત, મારો પ્રથમ ગઝલ સંગ્રહ જ્યારે રજૂ થયો ત્યારે કવિલોક ટ્રસ્ટે એવું કહેલું કે તમે કોને અર્પણ કરો છો? તો મેં એમ કહ્યું કે સદગત માને. તો ધીરુભાઈ પરીખે મને ફોન કરીને પૂછ્યું કે માત્ર સદગત મા એટલું જ લખું? એટલે મને એમની ટકોર ગમી ગઈ. મેં કહ્યું તમે રાહ જુઓ, હું આવતીકાલે ગીત લખી મોકલું છું. એ ગીત અંજુબાની જ્યારે વારંવાર વાત યાદ આવી ત્યારે મને મારી મા જે યાદ આવી અને એ સદગત માનું જે મેં ગીત રચ્યું તે અહીંયા રજૂ કરું છું. લાખ લાખ પરબોથી છીપવી શકાય ના એવી તરસ મને લાગી. લાખ લાખ પરબોથી છીપવી શકાય ના એવી તરસ મને લાગી. ખોબે ખોબે મારી માને પીવાની આજ ઓચિંતી ઝંખનાઓ જાગી. લાખ લાખ પરબોથી છીપવી શકાય ના એવી તરસ મને લાગી. ખોબે ખોબે મારી માને પીવાની આજ ઓચિંતી ઝંખનાઓ જાગી. ડૂમાનો ડૂચો તો એવો લાગ્યો કે નથી ખોલવાનું જડતું એ બારું. ડૂમાનો ડૂચો તો એવો લાગ્યો કે નથી ખોલવાનું જડતું એ બારું. સૂરજના દેશમાં છે જીવવાનું તોય મારે ચારેય દિશામાં અંધારું.
જીવનની વાટમાં છે કાંટાને ઝાંખરા, જાણે કે જંગલની કેડી. જીવનની વાટમાં છે કાંટાને ઝાંખરા, જાણે કે જંગલની કેડી. સદગત થયેલી મારી માના તે હાથ જાણે હમણાં લેશે મને તેડી. લોકોની આંખો તો દરિયો ને દરિયાનું પાણી તો જાણે કે રણ છે. લોકોની આંખો તો દરિયો ને દરિયાનું પાણી તો જાણે કે રણ છે. સદગત થયેલી મારી માનું તે 36 વર્ષના મારા 32 દાંતે હજી દૂઝંતું માનું ધાવણ છે. લોકોની આંખો તો દરિયો ને દરિયાનું પાણી તો જાણે કે રણ છે. 36 વર્ષના મારા 32 દાંતે હજી દૂઝંતું માનું ધાવણ છે. ભરરે ઉનાળે મારી છાતીની અંદર હું ધોધમાર ચોમાસું વેઠું. સદગત થયેલી મારી માનું તે વાલ આજ આળસ મરડીને થયું બેઠું. લાખ લાખ પરબોથી છીપવી શકાય ના એવી તરસ મને લાગી. ખોબે ખોબે મારી માને પીવાની આજ ઓતીતી ઝંખના ઉજાગી. Thank you, આભાર.
ખૂબ સરસ રજૂઆત. એક શેર છે, ધૂળ ધુમ્મસને ધુમાડાની ધમાલ તો જુઓ, ધૂળ ધુમ્મસને ધુમાડાની ધમાલ તો જુઓ, નગરના પરિવેશમાં એની કમાલ તો જુઓ. કવિ જિજ્ઞેશ વ્યાસ. અંતર્ધ્વનિ એમનું પ્રથમ વાર્તા સંગ્રહ. અંતર્ધ્વનિની એક વાર્તા દિલ્હી સાહિત્ય અકાદમી સુધી પોખવામાં આવે એ કવિને હું આમંત્રણ આપું છું કાવ્યપાઠ માટે.
સીધો ગીતના શબ્દો ઉપર આવું છું કે આંખોએ દરિયો ધારી લ્યો ને આંસુને ધારી લ્યો મોતી. કે આંખોએ દરિયો ધારી લ્યો ને આંસુને ધારી લ્યો મોતી, છેક ઊંડાણે સ્પર્શીને લઈ આવે તાગ, એ મરજીવીઓ જાતે લ્યો ગોતી. અને સપનાની હોડી હંકારીને દરિયામાં ઘૂઘવતી ઈચ્છાઓ જાગે. કે સપનાની હોડી હંકારીને દરિયામાં ઘૂઘવતી ઈચ્છાઓ જાગે, અને પાપણના હલ્લેસા મારીને ઈચ્છાઓ જળના પરિધને તાગે. અને તારા ઓઢીને આખી પોઢેલી રાત, કે તારા ઓઢીને આખી પોઢેલી રાત કેવળ ભરતીના વાયરાને જોતી, દરિયો અફાટ એનું પાણી અગાધ, કેવળ ખુદના આંસુડાને લોહતી. આંખોને આંખોએ દરિયો ધારી લ્યો ને આંસુને ધારી લ્યો મોતી. અને ષઢના ઈશારાએ વહેતા વહાણ, કે ષઢના ઈશારાએ વહેતા વહાણ હવે થાકી કિનારાને ઝૂરે, દરિયાના ઊંડા અંધારા ઉલેચીને છલકાતું અજવાળું પૂરે. અને ખળખળતી આવે ને ભેટી જાય નદી, કે ખળખળતી આવે અને ભેટીએ જાય નદી, ધીરેથી કાનમાં હે કહેતી, ઝગમગતા સ્વપ્નાઓ મનગમતી ઈચ્છાઓ શું પૂર્વે પીછાણેની નહોતી, અને આંખોને આંખોએ દરિયો ધારી લ્યો ને આંસુને ધારી લ્યો મોતી, છેક ઊંડાણે સ્પર્શીને લઈ આવે તાગ, એ મરજીવ્યો જાતેલ્યો ગોતી, એ મરજીવ્યો જાતેલો ગોતી.
મિત્રો, આપ નિહાળી રહ્યા છો praveg TV Kalamanch અને આજે આપે માણ્યો એક નોખો કાર્યક્રમ અંજુ નરસિંહ પારિતોષિક સમારોહ. પોતાના હયાત માતા પિતાને સાદર સમર્પિત એવા કાર્યક્રમના મુખ્ય આયોજક છે સાહિત્ય ક્ષેત્રના નિસ્બતી ડૉક્ટર રવજી ગાબાણી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રવીણભાઈ ખાચર પાર્થ, નરેન્દ્રભાઈ દર્શનભાઈ અને જિગ્નેશભાઈ વ્યાસ દ્વારા થયું. આવતા એપિસોડમાં આપણી આ સાહિત્ય સફરને આગળ વધારીશું. જોતા રહેશો પ્રવેગ કલામંચ.